રાજનીતિમાં જનસેવા જ મારો સંકલ્પ, ધારાસભ્યશ્રી હાર્દિક પટેલ. ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિમાં આજે ધારાસભ્યશ્રી હાર્દિક પટેલના જન્મદિવસ નિમિત્તે આયોજિત સેવાકીય કાર્યો અને આશીર્વાદ સંમેલન યોજાયું. આજના પ્રસંગે વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મતવિસ્તારમાંથી પધારેલા હજારો લોકોએ ધારાસભ્યશ્રી હાર્દિક પટેલને આશીર્વાદ આપ્યા તથા વિરમગામ વિધાનસભાના વિકાસ કાર્યો કરવાની હિંમત આપી. આજના સંમેલનમાં ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિમાં વિરમગામ વિધાનસભાના ચારસો સાઠ મહિલા સત્સંગ મંડળોને વાજિંત્રો ભેટમાં આપવામાં આવ્યા. વિરમગામ વિધાનસભાના તમામ ગામડાઓમાં અને શહેરમાં મહિલાઓના સત્સંગ મંડળો કાર્યરત છે, જે ધર્મની ધજાને ફરકાવી રહ્યા છે. આજે ચારસો સાઠ સત્સંગ મંડળોને દસ હજારથી વધુ બહેનોએ ધારાસભ્યશ્રી હાર્દિક પટેલને આશીર્વાદ આપ્યા, જેનાથી હાર્દિક પટેલને હૂંફ મળી છે. છેલ્લા ત્રણ વર્ષમાં મા ભગવતીના આશીર્વાદથી ધારાસભ્યશ્રી હાર્દિક પટેલે વિધાનસભાની પંદર હજારથી વધુ બહેનોને અંબાજી, સોમનાથ અને દ્વારકા દર્શન કરાવ્યા છે. ધારાસભ્યશ્રી હાર્દિક પટેલની વાર્ષિક ગ્રાન્ટમાંથી પચ્ચીસ પોઈન્ટ પાંચ શૂન્ય લાખના ખર્ચે વિરમગામ વિધાનસભાની સત્તર ગ્રામ પંચાયતોને પાણીના ટેન્કરોનું વિતરણ કરવામાં આવ્યું, જેનું લીલી ઝંડી આપીને રવાના કરવામાં આવ્યા હતા. ધારાસભ્યશ્રી હાર્દિક પટેલના સૌજન્યથી શ્રી તળપદા કોળી સમાજ કમીજલા અડતાલીસ સંચાલિત શ્રીમતી એલ એસ વડલાણી અને આર વી નૈત્રા કન્યા વિદ્યાલયમાં દસ લાખ રૂપિયાની સોલાર પેનલ લગાવવામાં આવી છે, જે કામનું લોકાર્પણ ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ સોલાર પેનલના કારણે શ્રી તળપદા કોળી સમાજ કમીજલા અડતાલીસને દર મહિને પાંત્રીસ ભાગ્યા ચાલીસ હજાર રૂપિયાનો લાભ થશે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરવા ધારાસભ્યશ્રી હાર્દિક પટેલે વઢિયાર ગ્રામીણ ફાર્મર્સ પ્રોડ્યુસર સંગઠનને માટી પરીક્ષણના બે મશીન ભેટમાં આપ્યા. વિરમગામ વિધાનસભાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને નિઃશુલ્ક માટી પરીક્ષણ કરવા મળશે અને તેમની ખેતી સુધરશે. દેત્રોજ તાલુકાની કાંસ ગામની કુમારી એન્જલ આર પટેલનું સંગઠન મહામંત્રી રત્નાકરજી તથા ધારાસભ્યશ્રી હાર્દિક પટેલ સન્માન કરવામાં આવ્યું.
કુમારી એન્જલ તાજેતરમાં નવથી અગિયાર વર્ષથી આંતરરાષ્ટ્રીય કક્ષાની યોગા સ્પર્ધામાં ગોલ્ડ મેડલ વિજેતા બની હતી. આજના કાર્યક્રમમાં વિધાનસભાના તમામ સંત મહાત્મા, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શૈલેષભાઈ દાવડા, અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી કંચનબા વાઘેલા, ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, પી કે પરમાર, કિરીટસિંહ ડાભી, કાળુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.